સુરતમાં વરસતા વરસાદ વચ્ચે અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટનાઓ બની છે. તે લિંબાયતના ઓમનગર સોસાયટી ખાતે વર્ષો જૂનું વડનું ઝાડ નમી જતા સ્થાનિક માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા દ્વારા રાત્રે જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે આવી ગઈ હતી. પરંતુ વૃક્ષ દૂર કરવાની કામગીરીને કલાકો લાગતા માજી કોર્પોરેટરે પાલિકાની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. surat શહેરમાં ઘણા સમયથી વરસાદ એકધારો વરસી રહ્યો છે, જેને લઈને અનેક જગ્યાએ વૃક્ષો પડવા સહિતની ઘટનાઓ બની છે. તો surat કોંગ્રેસના માજી કોર્પોરેટર દ્વારા કરવામાં આવેલી ફરિયાદને કલાકો વીતી ગયો હોવા છતાં પણ કામગીરી ન કરાતા બળાપો કાઢ્યો હતો. વાત એમ છે કે સુરતના લિંબાયત ઝોનમાં આવેલા ઓમનગર સોસાયટી ખાતે વચ્ચે વાવેલો વર્ષો જૂનો વડનું ઝાડ એક તરફ નમી ગયું છે, જેને લઈને મોડી રાત્રે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળા દ્વારા લિંબાયત ઝોનના કંટ્રોલ રૂમમાં ફોન કરી જાણ કરાઈ હતી અને પોતે ત્યાં પહોંચ્યા હતા અને સાથે ડુંભાલ ફાયર સ્ટેશનનો સ્ટાફ પણ દોડી જવા પામ્યો હતો. જોકે આ ઘટના બન્યાના કલાકો સુધી એટલે કે સવાર સુધી સ્થળ પરથી વૃક્ષને દૂર કરવાની કામગીરી ન કરાઈ હોય, જેને લઈને તેઓએ વૃક્ષ હટાવવા માટે મનપા તંત્ર અસમર્થ હોવાનું કહ્યું છે અને એમ પણ કહ્યું હતું કે ભ્રષ્ટાચાર રૂપી 25% કમિશન ખાવામાં અગ્રેસર રહેતા ભાજપ શાસકોના ડિઝાસ્ટર મેનેજમેન્ટ પર કુદરતી આફત સમયે સમય મર્યાદામાં અને સમયસર કામગીરી થાય એવી અપેક્ષા રખાય નહીં. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.